હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે અહીંયા આ ગોટલામાંથી ગોટલી કાઢી અને મુખવાસ બનાવવાના છીએ. તો એ મુખવાસ બનાવવા માટે આપણે અહીંયા ગોટલામાંથી ગોટલી કાઢવી પડશે. તો એના માટે આપણે અહીંયા ઉકળતું પાણી કર્યું છે, એમાં આપણે આ ગોટલા એડ કરી દેવાના છે, જેથી કરીને આપણે આસાનીથી તોડી શકીએ અને એમાં અંદર બફાઈ જાય. તો આપણે આ રીતે ગોટલા પાણીમાં નાખશું ને એટલે સરસ એવા બફાઈ જશે. તો તમે એકદમ સરસ રીતે આમાંથી કાઢી શકો છો. તો આપણે આ બધા જ ગોટલા ઉકળતા પાણીમાં એડ કરી દેવાના છે. તો અહીંયા ગોટલા આપણે એકદમ ચોખ્ખા કરી લીધા છે, જેથી કરીને આપણે હાથમાં ફોડતી વખતે લપચે નહીં. તો આ રીતે તમે કરશો ને એટલે તમારી આસાનીથી ગોટલી અંદરથી નીકળી જશે. તો આ રીતે આપણે હવે બધા જ ગોટલા અંદર નાખી દીધા છે અને હવે આપણે અહીંયા કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને બંધ કરી અને આપણે અહીંયા દસથી બાર વિસલ કરવાની છે. તો અહીંયા દસથી બાર કરો અથવા તો પંદર વિસલ કરવાની છે. તો આ રીતે આપણે અહીંયા જો આવો જે મૂક્યો છે ને આપણે એ મુખવાસ થવાનો છે. તો આ રીતે આપણે ગોટલા બાફીશું ને તો આ રીતે ચોખ્ખો અને એકદમ વ્હાઈટ આપણો મુખવાસ થશે. તો આ રીતે ગોટલી બાફી અને આવી રીતે ખમણી શકીએ છીએ. તો છે ને એકદમ આસાન આપણું કામ. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે આપણે ગોટલીનો મુખવાસ બનાવવા માટે આપણે કુકરમાં ગોટલી બાફવા મૂકી દીધેલી છે. જો તમે ક્યારે આ રીતે ન કરી હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે અહીંયા પંદર જેટલી વિસલ કરી લઈશું. જો તમે ઓછી થોડીક કરશો ને એક બે તો પણ ચાલશે, પણ પંદર જેટલી કરશો ને તો સરસ એવા કૂક થઈ જશે અને અંદર સુધી ગોટલી બફાઈ જશે. તો આ રીતે આપણે બાફવાથી એકદમ સરસ એવા બફાઈ જશે અને અહીંયા તમારે બીજી વખત બાફવાની જરૂર પણ નહીં પડે. તો આ રીતે એક પછી એક વિસલ થવા દેવાની છે અને આપણે અહીંયા ગોટલાને વફાવા દેવાના છે. અને આ વિસલ થતાં આપણે જરાય વાર નથી લાગતી. લગભગ કદાચ મેં અહીંયા વોચ ટાઈમ જોયો ને તો એક જ મિનિટમાં લગભગ ચાર વિસલ થઈ ગઈ હતી, ચાર કરતાં પણ વધારે. એટલે તમારે અહીંયા પાંચ જ મિનિટમાં આ બફાઈ જવાના છે, કેમ કે આપણે અહીંયા પહેલેથી જ ગરમ પાણી ઉકળવા માટે મૂકી દીધેલું હતું. તો આ રીતે હવે આપણે અહીંયા ગોટલી બફાઈ ગઈ છે ને આપણે બે દસ્તા મારશું ને એટલે આરામથી આપણી ગોટલી અંદરથી નીકળી જશે. તો આ રીતે આપણે ગોટલી એકદમ આસાનીથી કાઢી શકીએ છીએ અને અંદર છેક સુધી આપણે અહીંયા કૂક થઈ ગયેલી હોય છે. તો ફરીથી બાફવાની પણ જરૂર નહીં પડે. તો સરસ એવા ફાડા થઈ અને આપણી ગોટલી નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે આમાં મોઢા પણ એના ખુલી ગયા છે. તો આ રીતે આપણે બાફીએ ને એટલે તરત મોઢા એના થોડા થોડા ખુલી જાય છે અને અંદર સુધી પાણી ગયું હોય ને એટલે ગોટલી આપણી અંદર સરસ એવી કૂક થઈ ગઈ હોય છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે બધા જ ગોટલા બાફી લીધા હતા અને એમાંથી ગોટલી પણ કાઢી લીધેલી છે. તો અહીંયા સરસ એવી ગોટલી બફાઈ ગઈ છે ને હવે આપણે એને મુખવાસ કરવા માટે આપણે એને ચિપ્સ કરવાની છે અથવા તો ખમણ કરવાનું છે. તો અહીંયા હું તોડીને પણ બતાવું ને તો સરસ એવી આપણી ગોટલી તૂટી જાય છે. જો એકદમ સરસ એવી કૂક થઈ ગઈ છે. તો આ રીતે આપણે અહીંયા કૂક થઈ ગયેલી ગોટલી એકદમ સરસ એવી મીઠાશ આપે છે અને સરસ એવો અંદર ટેસ્ટ આવે છે. આ ગોટલી તમે એકવાર જરૂરથી બાફવાની ટ્રાય કરજો. આ ગોટલી તુરી નહીં લાગે, એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે. તો તમે જે આપણે કાચા ગોટલા તોડીને કરો છો ને એ ગોટલી બહુ જ તુરી થાય છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આમાં મીઠું પણ નાખવાની જરૂર નથી પડતી. તો અહીંયા સરસ એવી ગોટલી આપણે બફાઈ ગઈ છે ને હવે આપણે એને આ રીતે ખમણ કરી લઈશું. અહીંયા અમે મુખવાસમાં નાખવાના છીએ એટલે અહીંયા આ રીતે ખમણ કરેલું છે. તમે ચિપ્સ પણ લાંબી કરી શકો છો. ઓનલી ગોટલી તળીને ખાવી હોય ને તો આપણે ચિપ્સ અથવા તો કટકા પણ કરી શકીએ છીએ. તો અહીંયા આ રીતે આપણે આસાનીથી ખમણાઈ જશે, કેમ કે બફાઈ ગઈ છે એટલે આપણે સરસ એવી ખમણ અહીંયા તૈયાર થઈ જશે. તો જો આ રીતે એક જ સરખું ખમણ થવાનું છે આપણે અહીંયા, તો આ રીતે આપણે બધી જ ગોટલીનું ખમણ કરી લઈશું. તો અહીંયા સરસ એવું ખમણ થઈ જાય એટલે આપણે એને સૂકવી દેવાનું છે અને આ ખમણ આપણે એક દિવસ અને એક રાતમાં આરામથી સુકાઈ જાય છે. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો કે સરસ એવું આપણું ખમણ સુકાઈ ગયું છે અને સરસ એવો ગોટલીનો મુખવાસ તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે ઘીમાં ફ્રાય કરી અને એમાં સંચળ ભભરાવી અને ખાવાનો છે. તો આ રીતે તમે ગોટલીનો મુખવાસ આસાનીથી બનાવી શકો છો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.